રાજકોટ એમ્સની ભરતીમાં મોટા કૌભાંડની આશંકા છે. એમ્સના પૂર્વ ડિરેક્ટર ડોક્ટર સીડીએસ કટોચ દિવ્યાંગ દીકરાને મેડિકલ ફિટ બતાવી એમ્સમાં ક્લાસ ટુ અધિકારી બનાવી દીધો હોવાનો આરોપ લાગ્યો છે. ભાવેશ કટોચને બંને આંખમાં તકલીફ હોવાથી સાહીઠ ટકાનું ડિસેબિલિટી સર્ટિફિકેટ છે, સાથે આંચકી ઉપડવાની પણ જૂની બીમારી છે. આમ છતાં મેડિકલ તપાસમાં તેને ફિટ જાહેર કરીને નોકરીએ લગાવી દીધો હોવાનો આરોપ છે. આ સાથે જ પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળાએ પણ ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે પોતાના ભાઈ રણજીત વાળાને નોકરીએ રાખ્યો હોવાનો આરોપ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પરાક્રમસિંહ, રાજકોટ એમ્સમાં મોટા કૌભાંડની શક્યતા છે, શું વધારે વિગત, કોના કોના નામ સામે આવી રહ્યા છે કૌભાંડમાં?
ચોક્કસ રાજકોટ AIIMS હોસ્પિટલના પૂર્વ ડાયરેક્ટર સીડીએચ કટોચ છે, તેમને તેમના પુત્રને લાગવગથી નોકરી આપી દીધાની હકીકત સામે આવી છે. ડોક્યુમેન્ટ પણ અત્યારે જોવા મળી રહ્યા છે. પોતાના પુત્રને મેડિકલ હોવા છતાં પણ ખોટા ડોક્યુમેન્ટ રજૂ કરી અને તેમના દીકરાને જે ભાવેશ કટોચ છે તેમને નોકરીએ રાખી દીધાનો પર્દાફાશ થયો છે. સમગ્ર મામલાને લઈને રાજકોટના સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલા છે તેમને પણ નિવેદન આપ્યું છે કે સમગ્ર ભરતી પ્રક્રિયાની તપાસ થવી જોઈએ અને આગામી દિવસોની અંદર આ બાબતે તપાસ કરવામાં આવશે. અન્ય જે કર્મચારીઓ છે, આ પહેલા પણ અનેક વખત રાજકોટની AIIMS હોસ્પિટલની અંદર ભરતી પ્રક્રિયાને લઈને ઘણા બધા સવાલો ઊભા થયા હતા. સાથે સાથે સીડીએટ કટોચ છે તે પૂર્વ એમ્સના ડાયરેક્ટર છે, પોતાના અન્ય સગાવાલાઓ કેટલાને નોકરીએ રખાવ્યા છે તે બાબતે પણ જે તપાસ થવી જોઈએ. સાથે સાથે જે અત્યાર સુધીની અંદર ભરતીઓ થઈ છે તેમના તમામ ડોક્યુમેન્ટની તપાસ કરવામાં આવે અને સાથે સાથે જે રીતે આખે આખી હકીકત સામે આવી છે, ડોક્યુમેન્ટના આધારે હકીકત સામે આવી છે, તે હકીકતના આધારે તપાસ કરવામાં આવશે તેવી પણ રાજકોટના સાંસદ પુરુષોત્તમભાઈ રૂપાલા છે તેમને અત્યારે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું છે. AIIMS હોસ્પિટલમાં આ પહેલા પણ અનેક ભરતી અઢીસો કરતા વધારે નાના મોટા કર્મચારીઓની કે અધિકારીઓની ભરતી થઈ છે. આ મામલે પણ તમામ જે ડોક્યુમેન્ટ છે તેની તપાસ કરવામાં આવે તો ઘણી બધી હકીકત બહાર આવી શકે તેમ છે. જી.
જી જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર. તો સાંસદ પરસોત્તમ રૂપાલા કે જેઓએ કૌભાંડ મામલે નિવેદન પણ આપ્યું છે અને ભરતી વિવાદને લઈ તેઓએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે ફરિયાદને આધારે તપાસના આદેશ આપ્યા છે. એમ્સમાં કોઈ પણ ગેરરીતિ નહીં ચલાવી લેવાય. જે પ્રમાણે ભરતી ચાલી રહી છે તેના ડિરેક્ટરો સામે પણ ચર્ચા કરીશું.
એ વિગતો અમારા ધ્યાન ઉપર આવી છે અને એમાં તપાસ કરીને સંબંધિતોની સામે જરૂરી કાર્યવાહી કરવા માટે અમે ભલામણ કરવાના છે. એવી તો કોઈ રજૂઆત અમારા સમક્ષ આવી નથી. ઇન્ટરવ્યૂની વિગતો અને એમાંથી અમે એના જે ઇન્ટરવ્યૂ આપનાર લોકો હશે એમને મળી અને આ વિષયની ચકાસણી કરીશું.
તો એમ્સ કૌભાંડને લઈ હવે વધુ તપાસ પણ ચાલી રહી છે. સાંસદ પરસોત્તમ રૂપાલાએ પણ નિવેદન આપ્યું કે આ સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. દિવ્યાંગ પુત્રને એમ્સમાં ક્લાસ ટુ અધિકારી બનાવી દીધાનો પણ આરોપ છે. પૂર્વ ડિરેક્ટર પર મેડિકલ ફિટ બતાવી દિવ્યાંગ પુત્રને એમ્સમાં નોકરી પર લગાવી દીધાનો આરોપ છે. ડોક્ટર કટોચના પુત્ર ભાવેશ કટોચના બંને આંખમાં તકલીફ છે. ડિસેબિલિટી સર્ટી હોવા છતાં મેડિકલ ફિટ બનાવી દીધાનો આરોપ છે. ભાવેશ કટોચને આંચકી આવવાની પણ જૂની બીમારી હોવાની વિગતો સામે આવી. ભાવેશ સત્તર વર્ષથી આંચકીની દવા લેતો હોવાની પણ વિગતો છે. સાહીઠ ટકાનું ડિસેબિલિટી સર્ટી હોવા છતાં કઈ રીતે મેડિકલ ફિટ બનાવી દેવામાં આવ્યો, કઈ રીતે મેડિકલ ફિટ તેને બતાવી દેવામાં આવ્યો, તે પણ એક સૌથી મોટો સવાલ છે. પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળા પર પણ ગંભીર આરોપ છે. ખોટા ડોક્યુમેન્ટ્સના આધારે ભાઈ રણજીત વાળાને નોકરીએ રાખ્યાનો આરોપ છે. તો જે તમામ લોકો છે, જે તમામ સૌરાષ્ટ્રવાસીઓ છે તે એમ્સમાં સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે આ પ્રકારે ભરતીમાં મસમોટા કૌભાંડની આશંકાએ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે કે દિવ્યાંગ પુત્ર હોવા છતાં તેને ક્લાસ ટુ અધિકારી કઈ રીતે બનાવી દેવામાં આવ્યો. આ સમગ્ર મામલે ફરિયાદ પણ કરવામાં આવી છે. ફરિયાદને આધારે તપાસ ચાલી રહી હોવાનું પણ સાંસદ પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. જે સમયે ભરતી થઈ હતી તે સમયના ડિરેક્ટર સાથે અને લાગતા વળગતા અધિકારી સાથે ચર્ચા પણ કરવામાં આવશે, તે પ્રકારની વાત પણ સાંસદ પરસોત્તમ રૂપાલાએ કરી છે. ભરતીમાં મસમોટું કૌભાંડ કે જેમાં એમ્સના પૂર્વ ડિરેક્ટર નું નામ સામે આવ્યું છે. આ સાથે જ પૂર્વ વહીવટી અધિકારી કે જેનું પણ આ ભરતી કૌભાંડમાં નામ સામે આવ્યું છે. પૂર્વ વહીવટી અધિકારી જયદેવ વાળા કે જેના પર પણ ગંભીર આરોપ લાગ્યા ભરતીને લઈ. ખોટા ડોક્યુમેન્ટ્સને આધારે ભાઈ રણજીત વાળાને નોકરી પર રાખ્યાનો તેના પર આરોપ છે. તો પૂર્વ ડિરેક્ટર પર તેના દિવ્યાંગ પુત્રને નોકરી પર રાખ્યાનો આરોપ છે. એબીપી અસ્મિતાએ ડોક્ટર કટોચનો સંપર્ક કરવાનો પણ પ્રયાસ કર્યો. ડોક્ટર કટોચનો ફોન સતત વ્યસ્ત આવી રહ્યો છે. એબીપી અસ્મિતાએ તેમના પર લાગેલા આરોપો પ્રત્યે પ્રતિક્રિયા લેવાનો પણ પ્રયાસ કર્યો છે, પરંતુ આ વિવાદમાં ઘેરાયેલા ડોક્ટર કટોચ કે જેઓનો ફોન સતત વ્યસ્ત આવી રહ્યો છે. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ગેનીબેન, જે ડોક્ટર કટોચ છે, પૂર્વ ડિરેક્ટર પણ છે અને તેમની સામે આરોપ લાગ્યો છે, આપની પ્રતિક્રિયા?
સૌપ્રથમ તો મીડિયાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે, રાજકોટ જે એમ્સ હોસ્પિટલ છે એમાં ડોક્ટર કટોચ કે જે પોલા પહેલા પોતે અહીંયા ડિરેક્ટર પણ હતા અને જાણવા જાણવા મળતી વિગત મુજબ એમના દીકરા ભાવેશ કરીને નામ છે અને એ પોતે મેડિકલ ફિટ ન હોવા છતાં સત્તર વર્ષથી એમને પોતાને આંચકી આવે છે, છતાં મેડિકલ ફિટ બતાવીને એને ત્યાં નોકરી માટેની ભરતી કરેલી છે. અને આ બાબતમાં હું પોતે એવી અપેક્ષા રાખું કે જ્યારે એક એમ્સ જેવી હોસ્પિટલની અંદર આ રીતે મેડિકલના સર્ટી પણ ખોટા અપાતા હોય અને પૂર્વ ડિરેક્ટરના દીકરાઓ એ ખોટી રીતે નોકરી લેતા હોય તો આની પૂરેપૂરી તપાસ થાય અને જે હકીકત હોય એ લોકો સમક્ષ અને સરકાર સમક્ષ મૂકે અને યોગ્ય તપાસ થયા પછી એની સામે ફોજદારી ગુનો નોંધવો પડે કે જે કઈ કાર્યવાહી કરવી પડે એ સરકાર કરે એવી હું અપેક્ષા રાખું છું.
ગેનીબેન, ન ફક્ત આ બંનેના કૌભાંડમાં નામ સામે આવ્યા છે, અન્ય ભરતીમાં પણ કૌભાંડ થયા હોવાના આક્ષેપો છે. આપ પાસે તેને લઈ કોઈ માહિતી છે ખરી?
હું માનું છું ત્યાં સુધી જો એમના દીકરાના નોકરી માટે જે એનું ફિટનેસ સર્ટી લેવું પડે હેલ્થનું, એના માટે પણ જો ગોટાળા કર્યા હોય તો જ્યારે પણ સત્તા ઉપર હશે અને એ ડ્યુટી ઉપર છે ત્યારે બીજું પણ ઘણું ખોટું કર્યું છે જે, અને આ એક વિગત પૂરતી આટલા પૂરતો જ ખ્યાલ છે, પણ બીજું જે કાંઈ હોય તો પણ જે તપાસ અધિકારીઓ છે એ આ બાબતમાં ઊંડાણપૂર્વક જ્યારથી નોકરીમાં છે ત્યારથી કરીને ફરજ ઉપર ન હોય ત્યાં સુધીની આ તમામ જે વિગતો છે એ લોકો સમક્ષ મૂકે એવી હું અપેક્ષા રાખું છું.
જી જી ગેનીબેન, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર. તો બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર કે જેઓએ પણ માંગ કરી છે કે આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. હજુ પણ જો આ ભરતી કૌભાંડમાં ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે તો અન્ય નામ પણ સામે આવી શકે છે.